આગામી લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાતને લઈને ચાલી રહેલી મૂંઝવણનો આખરે અંત આવ્યો છે અને ચૂંટણી પંચ આવતીકાલે એટલે કે સોળ માર્ચે લોકસભાની તારીખોની જાહેરાતને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજશે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ચૂંટણી પંચે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર માહિતી આપી છે કે શનિવારે બપોરે ત્રણ વાગે લોકસભાની ચૂંટણીની સાથે સિક્કિમ, ઓડિશા, અરુણાચલ પ્રદેશ અને આંધ્રપ્રદેશની વિધાનસભાની ચૂંટણીની તારીખો પણ જાહેર કરવામાં આવશે. તેને લઈને દેશના તમામ પક્ષોએ જોરશોરથી તૈયારીઓ શરૂ કરી દીધી છે. તેમાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને તૃણમૂલ કોંગ્રેસે પોતાના ઉમેદવારોની જાહેરાત પણ કરી દીધી છે. તમને જણાવી દઈએ કે છેલ્લી લોકસભા ચૂંટણીની તારીખો દસ માર્ચ બે હજાર ઓગણીસના રોજ જાહેર કરવામાં આવી હતી, જેમાં સાત તબક્કાનું મતદાન યોજાયું હતું, જેમાં પહેલા તબક્કાનું મતદાન અગિયાર એપ્રિલના રોજ કરવામાં આવ્યું હતું, જ્યારે છેલ્લા તબક્કાનું મતદાન ઓગણીસ મેના રોજ થયું હતું અને ત્રેવીસ મેના રોજ મતગણતરી શરૂ કરવામાં આવી હતી. અને તેમાં જાહેર થયેલા પરિણામોમાં ભાજપને ત્રણસો ને ત્રણ બેઠક મળી હતી, જ્યારે મુખ્ય વિપક્ષ કોંગ્રેસને બાવન બેઠકો ઉપર સંતોષ માનવો પડ્યો હતો અને ત્યારબાદ ડીએમકેને ચોવીસ બેઠકો મળી હતી. તો હવે જોવું રહ્યું કે આ વખતની લોકસભા ચૂંટણીમાં આ આંકડાઓમાં કોઈ ફેરબદલ જોવા મળશે કે કેમ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.